દોર ઉભો થયું છે કે ક્યાંક જો પશુપાલકો, ઉત્તર ગુજરાતના પશુપાલકો અત્યારે રોષે તો ભરાયેલા જ છે, પરંતુ ક્યાંક જો પશુપાલકોનું પાસું પલટી ગયું તો પછી રાજકારણનું પાસું પણ પલટી શકે છે. ને એટલા જ માટે અત્યારે આટલી બધી એક્ટિવનેસ આ પશુપાલકોના મુદ્દાને લઈને જોવા મળી રહી છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે પશુપાલકોના નામે રાજકારણ થાય એના કરતા પણ વધુ પશુપાલકોની જે સમસ્યા છે એનું સમાધાન, એનું નિરાકરણ ક્યારે આવે છે અને કેટલા સમયમાં આવે છે અને કયા રાજકીય પક્ષ થકી આવે છે, ભલે એ વિરોધ પક્ષ હોય કે પછી સત્તા પક્ષ હોય, કોના સમાધાનથી પશુપાલકોનું સમાધાન આવે છે એ જોવું રસપ્રદ બની રહેશે. વાત હવે કરવી છે ગોંડલની, કારણ કે ગોંડલમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. એ માત્ર ફાયરિંગની ઘટના નથી, એની પાછળ મોટું રાજકારણ અત્યારે છુપાયેલું હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટના ગોંડલના રીબડામાં મોડી રાત્રે ફાયરિંગ થયું હતું. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાનું પેટ્રોલ પંપ હતું, જેના ઉપર બે શખ્સો બાઇક ઉપર આવે છે, ફાયરિંગ કરે છે અને ત્યાંથી ફરાર થઈ જાય છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જાય છે. ગોંડલ તાલુકા પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધવામાં આવે છે અને પેટ્રોલ પંપ પર કામ કરતો જે કર્મચારી છે જાવેદ ખોખરે, તેને ફરિયાદ નોંધાવી છે. પોલીસ ચોપડે હત્યાના પ્રયાસની કલમ તેમજ આર્મ્સ એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધવામાં આવે છે. બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ સીસીટીવી સામે આવ્યા છે. પોલીસે આ બાબતે તપાસ શરૂ કરી છે. હવે આખા મામલામાં આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ફાયરિંગ કરનારા જયરાજસિંહ જાડેજાના માણસો હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પૂર્વ ધારાસભ્ય ગોંડલના જયરાજસિંહના માણસો હોવાની ફિલરમેને આશંકા વ્યક્ત કરી છે. સવાલ એ ઉઠે છે, કયા કારણોસર ફાયરિંગ કરાયું? તપાસ ચાલી રહી છે. આ બાબતે ફાયરિંગ કરનારા અજાણ્યા શખ્સોની શોધખોળ હાલમાં ચાલી રહી છે. જો કે ગોંડલના રીબડામાં જ્યારે ફાયરિંગ થયું, પોલીસ ફરિયાદ નોંધાઈ, પોલીસ આખા મામલાને લઈને તપાસ કરી રહી છે. હવે નવો વળાંક આમાં એ આવ્યો છે, હાર્દિકસિંહ જાડેજા નામનો એક વ્યક્તિ જે કબૂલાત કરે છે, સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો બનાવીને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરે છે સ્ટોરીમાં. એ વિડીયોમાં રાજદીપસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડીના અપશબ્દો બોલી રહ્યું છે. વિડીયોમાં કહ્યું કે હું અસલી ગરાસિયો છું, મેં જ પેટ્રોલ પંપ પર છોકરાઓ મોકલીને ફાયરિંગ કરાવ્યું. Rajkot શહેર અને જિલ્લામાં શું ગેંગવોરની તૈયારીઓ ચાલી રહી છે, આવા સવાલો પણ ઉભા થાય છે આ સ્ટોરીથી. હાર્દિકસિંહ જાડેજા જેને ઇન્સ્ટાગ્રામ પર આ સ્ટોરી મૂકી છે, હાર્દિકસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડી વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. પહેલાથી બંને વચ્ચે વિવાદ છે. રીબડામાં યુવકને નગ્ન કર્યાનો ખાર રાખીને ફાયરિંગ કરવામાં આવ્યું હોય તેવી પણ ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. પિન્ટુના ઘર પાસે બાઇક ચાલક રેકી કરતો હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. હાર્દિકસિંહ જાડેજાએ 2022માં એક યુવકની હત્યા પણ કરી હતી અને 2024માં હાર્દિકસિંહ જાડેજા પેરોલ જમ્પ કરીને ફરાર થઈ ગયું છે. હાર્દિકસિંહ જાડેજા પાસા હેઠળ જેલવાસ પણ જઈ આવેલો છે. હાર્દિકસિંહે 4000ની લેતી દેતી મામલે યુવકની હત્યા કરી હતી. હાર્દિકસિંહે ભોલા કાકડિયા નામના યુવાનની હત્યા કરી હતી. એ હત્યાની ઘટના જૂની છે અને હાર્દિકસિંહે હાલ જે વિડીયો બનાવ્યો છે એનું પણ ઇન્ટરકનેક્શન ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે.
એસઓજી પીઆઈ પારઘી તથા તેની જુદી જુદી ટીમો બનાવ સ્થળે તાત્કાલિક ઊભી લેવામાં આવી છે અને આ કામે આજરોજ સોશિયલ મીડિયા મારફતે તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે એવી હકીકત જાણવા મળેલી કે હાર્દિકસિંહ હરદેવસિંહ અડવાલ, તાલુકો ધોરાજી ત્યાંના રહેવાસી છે અને તેને સોશિયલ મીડિયા મારફતે આ ફાયરિંગની જવાબદારી સ્વીકારેલ છે. જે અનુસંધાને અમારી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો આ હાર્દિકસિંહને શોધવા માટે તાત્કાલિક જુદી જુદી જગ્યાએ રેડ પાડવામાં આવી રહી છે.
હાર્દિક, તારી એને પંપથી તારું ઘર શેરીમાં આવે તું સમજસ તો તું તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને તારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાંય કરી જાત બેલ મારીને. આવી ગયું, સમજસ? આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા હતા ને, જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નું આવ્યા. રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું, મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા.
તો આ વિડીયો આપે છે જોયું એ હાર્દિક સિંહનો વિડીયો છે. તેમણે વિડીયો બનાવ્યો અને પહેલા ડીવાયએસપી આ બાબતે શું નિવેદન આપ્યું એ પણ આપણે સાંભળ્યું. અમારી સાથે સંવાદદાતા રહીમ જોડાઈ ગયા છે લાઈવ. રહીમ, ગોંડલમાં અનિરુદ્ધસિંહના ભત્રીજાના પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ થાય છે, આશંકા જયરાજસિંહના માણસો ઉપર જાય છે અને આ વચ્ચે હાર્દિકસિંહ જાડેજા નામનો શખ્સ વચ્ચે આવીને વિડીયો બનાવે છે. શું છે આ મામલો?
ચોક્કસપણે માનસી, હાર્દિકસિંહ જાડેજા અને રીબડા વચ્ચે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો અને તેમાં તેની વચ્ચેનું જો કારણ હોય તો રાજકોટના પ્રખ્યાત ભાજપના સાથી અગ્રણી છે પિન્ટુ ખાટડી તરીકેના પ્રખ્યાત છે, તેમની સાથે આ વિવાદ છે તે ચાલી રહ્યો હતો. એક સમયે અનિરુદ્ધસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડી છે ધંધાકીય પાર્ટનર ધરાવતા હતા અને તે દરમિયાન હાર્દિકસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડી વચ્ચે વિવાદ થયો હતો અને ત્યારબાદ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને મારામારી સુધી આખો મામલો પણ પહોંચ્યો હતો. ત્યારબાદથી આખો આ વિવાદ છે તે ચાલ્યો આવે છે. જે રીતના વિગત મળી રહી છે કે હાર્દિકસિંહ જાડેજા છે કે જેણે વિડીયો બનાવ્યો છે તેની સાથે રીબડાની અંદર મારામારી પણ થયા હોવાની વિગત છે તે અત્યારે સૂત્રો પાસેથી મળી રહી છે. સાથે તેનો બદલો લેવા માટે થઈને આખું આ તેણે કાવતરું કર્યું હોવાની વિગત છે તે સામે આવી છે. સાથે જ હાર્દિકસિંહ જાડેજાની જે વાત કરવી, વિડીયો જાહેર કર્યો છે તે પેલો ભૂતકાળ છે તે પણ એટલો જ ગુનાહિત ઇતિહાસ ધરાવી રહ્યા છે. હત્યાના હત્યાના પ્રયાસ, અનેક જે ચીટિંગના ગુનાઓ છે, લગભગ તેની ઉપર 20થી વધુ ગુના દાખલ થયા હોવાની વિગત સામે આવી છે. સુરતના એક ગુનાની અંદર પણ હાર્દિકસિંહ જાડેજા ફરાર હોવાની વિગત સામે આવી છે. હાર્દિકસિંહ જાડેજા દ્વારા Rajkot ગાંધીગ્રામ 2 પોલીસ મથક છે તેના પૂર્વ પીએસઆઈ હતા એબી જાડેજા, તેના ઉપર પણ ગાડી ચડાવીને હત્યાનો પ્રયાસ કરવાનો જે ગુનો છે તે નોંધાયો હતો. ત્યારબાદ તેને ઝડપી પણ પાડવામાં આવ્યો હતો. માલવિયાનગર પોલીસ મથકની અંદર એક હત્યા કરી હતી અને ત્યારબાદ તે જેલ હવાલે પણ ગયા હતા અને ત્યારબાદ 2024ની અંદર હાર્દિકસિંહ જાડેજા પેરોલ ઉપર છૂટ્યા હતા અને ત્યારબાદ પેરોલ જમ્પ કરીને હાલ ફરાર હોવાની વિગત છે તે સામે આવી છે. તેની વચ્ચે આ જે બદલો લેવાનું ક્યાંક કર્યું હોય તેવું લાગી રહ્યું છે ને ત્યારબાદ જે એક બીજો વિડીયો પણ વાયરલ થયો હતો ને તેમાં પિન્ટુ ખાટડીનું જે ઘર છે તેની રેકી કર્યાનો વિડીયો જાહેર કર્યો છે ને તેમાં પણ પિન્ટુ ખાટડીને ધમકી આપતા હોય તે પ્રકારનો એક વિડીયો ઉપર મેસેજ પણ મૂકવામાં આવ્યો છે કે તારા ઘર સુધી પહોંચતા હજી આટલી જ વાર લાગશે. બીજી બાજુ જે અનિરુદ્ધસિંહના ભત્રીજા પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ થયું છે ને તેમાં પણ તેને વિડીયો જે જાહેર કર્યો છે કે આ તો હજી શરૂઆત છે, ત્યારબાદ ડાયરેક્ટ સીધું ફાયરિંગ કરવામાં આવશે તેવી વાત છે તે કરવામાં આવી છે. જે રીતના મેસેજ મળી રહ્યા છે, જે શૂટિંગ જે ફાયરિંગ કરવામાં આવ્યું છે તે કોઈ શાર્પ શૂટરો દ્વારા જ આ ફાયરિંગ કરાવવામાં આવ્યું હોય કે તેમને આખું કામગીરી સોંપી હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે. જોકે આ સમગ્ર ઘટનાને લઈને એલસીબી સહિત ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. જે આસપાસના સીસીટીવી ફૂટેજો છે તેની પણ ચકાસણી થઈ રહી છે, કારણ કે જો બંને તરફની વાત કરીએ તો એક રસ્તો છે તે ગોંડલ તરફ જાય છે, બીજો રસ્તો સાપર વેરાવળ તરફ જઈ રહ્યો છે. તો જે રસ્તામાં જે સરકારી સીસીટીવી ફૂટેજો છે તેની પણ ચકાસણી થઈ રહી છે. જે ધમકીભર્યો મેસેજ મૂકવામાં આવ્યો છે, જે કબૂલાત કરી રહી છે કે આ ફાયરિંગ છે તેના દ્વારા જ કરવામાં આવ્યું છે, તો જે અલગ ટીમ છે, સાયબરની ટીમ છે, તેના દ્વારા પણ તપાસ કરવામાં આવી છે કે આ વિડીયો ક્યાં તૈયાર કરવામાં આવ્યો છે અને ક્યાં એકાઉન્ટ ઉપરથી અપલોડ કરવામાં આવ્યો છે. આ સમગ્ર દિશામાં હાલ તપાસ થઈ રહી છે. એટલે સૌથી મોટો એ સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે કે માનસી, Rajkot શહેર છેલ્લા ઘણા સમયથી શાંત હતું કે શું ફરીથી આ ગેંગ વોરના પડઘા છે, તે એક સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. માનસી.
જી રહીમ, બિલકુલ સવાલ એ જ છે કે શું ગેંગવોરની તૈયારીઓ હવે શરૂ થઈ ચૂકી છે? અને બીજી બાજુ થોડા સમય પહેલા એક યુવકને નગ્ન કરીને માર મારવામાં આવ્યો હતો, એ વાતનો ખાર રાખીને આ પ્રકારે ફાયરિંગ કરવામાં આવ્યું છે. એ આખો મામલો શું છે? શું એ મામલો અને અત્યારે જે ફાયરિંગનો મામલો છે એ કનેક્ટેડ છે? બિહાઇન્ડ the scene શું સ્ટોરી છે?
માનસી, આ બંને જે ઘટના છે તે અલગ અલગ છે. જે યુવકને જે નગ્ન કરીને માર મારવામાં આવ્યો છે તે જ હાર્દિકસિંહ છે.
જે હાર્દિકસિંહ જે રીબડાની અંદર નગ્ન કરીને માર મારવામાં આવ્યા હોવાની વિગત છે તે સામે આવી હતી. જે હાર્દિકસિંહ અને જે પિન્ટુ ખાટડી વચ્ચેનો જે તકરાર ચાલી રહી હતી ને પિન્ટુ ખાટડી છે તેણે રીબડા સુધી આ વાત પહોંચાડી હતી અને તેમાં જ હાર્દિકસિંહ જાડેજા છે તેને ઉપાડી અને રીબડામાં લઈ ગયા હોવાની વિગત સામે આવી હતી અને રીબડાની અંદર હાર્દિકસિંહ જાડેજા છે તેને જ નગ્ન કરીને માર મારવામાં આવ્યા હોવાની વિગત છે તે સામે આવી હતી અને તેનો જ કાટ રાખી અને હવે તેણે બદલા લેવાના પ્રયાસો છે તે શરૂ કર્યા છે. એટલે કહી શકાય કે જે રીતના હાર્દિકસિંહ છે તે ફરીથી એક્ટિવ થયા હોવાની વિગત સામે આવી છે, કારણ કે હાર્દિકસિંહ જાડેજાનો ભૂતકાળ છે નાનપણથી જ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની વાત છે તે સામે. એટલે કહી શકાય કે જે પિન્ટુ ખાટડી સામેનો મેસેજ અને સાથે રીબડા માટે અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કર્યા છે, એટલે બંનેને હાર્દિકસિંહ જાડેજા દ્વારા પડકાર ફેંકવામાં આવ્યો છે કે હવે આટલી જ વાર લાગશે. એટલે સૌથી મોટો સવાલ છે કે નહીં માત્ર રાજકોટ શહેર પરંતુ રાજકોટ જિલ્લાની અંદર ક્યાંક ને ક્યાંક હવે ગેંગવોરની તૈયારીઓ થઈ રહી છે, કારણ કે જે રીતના આખો પડકાર ફેંકવામાં આવ્યો છે, સાથે ફાયરિંગ થયું છે. સવારે ફાયરિંગ થયા બાદ કોણ હતું આરોપી તેની દિશામાં પોલીસ હજી તો તપાસ કરી રહી હતી ને એટલામાં જ આ વિડીયો છે સામે આવે છે, સ્વીકારે છે કે આ વિડીયો ફાયરિંગ મારા દ્વારા કરાવવામાં આવ્યું છે. એટલે સ્પષ્ટપણે ક્યાંક ને ક્યાંક ગેંગ વોરના પણ પડઘા છે તે રાજકોટ શહેર અને જિલ્લામાં વાગી રહ્યા છે. માનસી.
જી રહીમ, બિલકુલ આભાર આપનો. એટલે ગેંગ વોરના ભણકા વાગી રહ્યા છે એ વાત તો સ્પષ્ટ અત્યારે જણાઈ આવે છે, કારણ કે અનિરુદ્ધસિંહના ભત્રીજાના પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગની ઘટના સામે આવી, ત્યારબાદ આશંકા હતી જયરાજસિંહના માણસો ઉપર. આ વચ્ચે હાર્દિકસિંહ જાડેજા નામનો એક વ્યક્તિ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરે છે. હાર્દિકસિંહ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, અગાઉ પોલીસ ચોપડે તેનું નામ પણ નોંધાયેલું છે અને એ હાર્દિકસિંહ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરીને એવું કહે છે કે મેં જ પેટ્રોલ પંપ પર છોકરાઓ મોકલીને ફાયરિંગ કરાવ્યું હતું. હાર્દિકસિંહ જાડેજા અને પિન્ટુ ખાટડી વચ્ચે પહેલાથી વિવાદ ચાલે છે અને હાર્દિકસિંહ જો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ્યો છે એમાં રાજદીપસિંહ અને પિન્ટુ ખાટડી બંને વિશે અપશબ્દો પણ બોલી રહ્યું છે. ગોંડલનું રાજકારણને સમજવું એટલું અઘરું છે, પરંતુ હાલમાં આ બંને જૂથ વચ્ચેનો જે વિવાદ છે ક્યાંક ને ક્યાંક ગેંગ વોરની પરિસ્થિતિમાં પરિણમ્યો હોય ધીરે ધીરે એવું લાગી રહ્યું છે. રીબડામાં યુવકને થોડા સમય પહેલા નગ્ન કરીને માર મારવામાં આવ્યો હતો, જેનો ખાર રાખીને હાલમાં ફાયરિંગ કરવામાં આવ્યું હોય તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. જાણકારી એવી પણ મળી છે કે પિન્ટુ ખાટડીના ઘર પાસે બાઇક ચાલક રેકી પણ કરતો હતો થોડા સમય પહેલાથી, એ વિડીયો પણ સામે આવ્યો છે. અને હાર્દિકસિંહ જાડેજાએ 2022માં એક યુવકની હત્યા પણ કરી હતી, જેમાં તેને સજા થઈ હતી અને પેરોલ જમ્પ કરીને હાર્દિકસિંહ 2024માં ફરાર થયું હતું. એટલે આખો મામલો જૂનો છે. હાર્દિકસિંહનો ગુનાહિત ઇતિહાસ પણ આમાં સામે આવ્યો છે, પરંતુ સતત સવાલો ઉઠી રહ્યા હતા જે ગોંડલમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને એક બાદ એક ઘટનાક્રમ સામે આવે છે. પહેલા એ જાટ યુવકના આપઘાતનો કેસ કે હત્યાનો કેસ એ હજુ પણ સોલ્વ નથી થઈ શક્યો.
બીજી બાજુ અમિત ખૂંટ આપઘાત કેસ અને હવે આ ફાયરિંગનો કેસ. સવાલ સતત એ જ ઉઠી રહ્યા છે કે શું કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે પણ કે નથી ગોંડલમાં, અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને શું પોલીસ કશું પણ કામગીરી કરી પણ રહી છે કે પછી નહીં? માત્ર નેતાઓની જોડે પોલીસ હામાં હા મિલાવીને રહે છે, એ પણ સવાલ ઉઠી રહ્યું છે. કારણ કે સતત કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને લોકોને બિલકુલ ડર નથી રહ્યો કાયદો વ્યવસ્થાનો, ન પોલીસનો ડર રહ્યો છે. એ પ્રકારનો ઘાટ અહીં સર્જાયો છે. મોડી રાત્રે પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ થાય છે. આ તમામ ઘટનાક્રમને જોતા એવું કહી શકાય કે ગોંડલમાં કાયદો વ્યવસ્થા ઉપર શું હવે લોકોને વિશ્વાસ કરવો કે નહીં, શું લોકોને વિશ્વાસ રહ્યો પણ છે કે નથી, અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સતત કથળી રહી છે તો એના માટે પોલીસ શું કરી રહી છે? શું ગોંડલ પોલીસને ખબર નથી કે અસામાજિક તત્વો આ રીતે હથિયારો લઈને ફરે છે, આ રીતે ફાયરિંગની ઘટનાઓ બને છે, અસામાજિક તત્વો બેફામ બને છે, કે પછી પોલીસ જાણી જોઈને આ બધા અસામાજિક તત્વોને જતા કરે છે, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. આ બધા સવાલોને જોતા એવું કહી શકાય કે સતત પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. શું પોલીસ કોઈ કામગીરી કરે પણ છે કે નહીં, અને શું પોલીસનો હવે લોકોની વચ્ચે કોઈ પણ પ્રકારનો ડર નથી રહ્યો, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. કારણ કે ગોંડલમાં જે પ્રકારે રાજકારણ ગરમાયું છે, ધીરે ધીરે એક બાદ એક જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે. પહેલા રાજકુમાર જાટનો આપઘાત હતો કે હત્યા, તેને લઈને રાજકારણ ગરમાયું, એ મુદ્દો લોકસભા સુધી ચર્ચાયો, છતાં પણ એ બાબતે એ કેસમાં હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી, માત્ર તપાસ ચાલી રહી છે, તેમાં નાટકો કરવામાં આવે છે. ત્યારબાદ અમિત ખૂંટ આપઘાત કેસને લઈને પણ સતત વિવાદ કર્યો હતો, જોકે એમાં પણ હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી, કોઈ નિરાકરણ આવ્યું નથી, અને હવે આ ફાયરિંગની ઘટના સામે આવી છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે ગોંડલ આખું બે જૂથોમાં વહેંચાઈ ગયું છે, એક રીબડા અને એક આ. એક તરફ અનિરુદ્ધસિંહ જાડેજાનો પરિવાર છે, બીજી તરફ જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે. તો શું હવે પરિવારોની વચ્ચે ગોંડલ વહેંચાઈ ગયું છે? આ ગોકુળિયું ગોંડલ જે બે પરિવારોની વચ્ચે વહેંચાઈ ગયું છે, કે પછી હવે ગોંડલમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને લોકોને કાયદો વ્યવસ્થા પર ભરોસો નથી રહ્યો, આ સવાલ ઉઠી રહ્યો છે. બીજી બાજુ સવાલ એ પણ છે કે ગોંડલમાં શું ગેંગ વોરની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, અને જો આ પ્રકારની પરિસ્થિતિ થાય છે તો ગોંડલ પોલીસ શું કરી રહી છે, શા માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. આ બધા સવાલોની આજુબાજુ રાજકારણ છે અને રાજકારણની વચ્ચે પોલીસ છે. કાયદો વ્યવસ્થા હંમેશા બધાથી ઉપર હોય છે, રાજકારણ હોય કે ગમે તે હોય, પરંતુ પોલીસ કેમ કોઈ કાર્યવાહી નથી કરતી એ સવાલ સતત ઉઠતો રહ્યો હતો, ઉઠી રહ્યો છે. અને જ્યાં સુધી કાર્યવાહી નહીં કરે, જ્યાં સુધી કોઈ સમાધાન નહીં આવે, કોઈ સોલ્યુશન નહીં આવે, ત્યાં સુધી આ સવાલ ઉઠતો રહેશે કે કેમ પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ગુજરાત.